એને રામ રામ દૈરાની, તમને ખબર જ છે કે અમારે દવાખાને જવાનું છે જ, બરાબર? માયાબેનની જરાક મજા નથી કાંઈ. ઓહો, ઈ તો લાગતું નથી કે મજા નથી, પણ છે ને બોલે બોલાતું નથી સરખું. હા હા નથી વરતો અટાણા આઈ મેળી છે, તાવ રેડી છે. હા કઈ હા જતા ઈ થાય ને જા. હા, ને દોસ્ત છે ને આવે તો આમ ત્રીની જઈએ, આમ બે બાપ દીકરીનો એકલીનો એકલાનો તો મેળ નો આવે, ફેરી આવે જ થાય, નકર તો કાંઈ ના બહાર થાય. તો જઈએ જો ડોક્ટર સાહેબ દાખલનું નોકીએ તો સારું, ખોડીએ રહી કરે.
ભાગે આમ.
હે ઠીક.
હા, માઈને ખવડાવલા ને તો ખવડાવે ને દવા પીવડાવે દે એ બહુ ભાગ.
દવા બદલાવી થોડીક. રિપોર્ટનું મને તો હું તો પણ ન કર્યો રિપોર્ટ.
જરૂર ને તી મેં કીધું નહીં કે કરો રિપોર્ટ. એ હું હોય તો તઈ કીએ ડોક્ટર જ કે જરૂર હે.
ના ના, એ જરૂર હોય તો કરે લઈએ,
મેં ઓલે ખેર કીધું હતું ને કે રિપોર્ટ ને ની જરૂર છે તો હું ડોક્ટર છે કે તમે
બરોબર. ખોટી કાંઈ ન કરાવે કરાવે, જરૂરિયાત હોય તો જ કરાવે રિપોર્ટ, ન કર નહીં.
યાદ કે. હા, દવા દીધી બે બોટલો ને એક એક ગોરી દીધી ને એક પાછી અલગથી ગોરી દીધી કે એટલી દવા પીવરાવતા પીવરાવતા જો તાવ ન ઉતરે ને તો આ દવા આ ગોરી દીધો કે ચાર પાંચ દિન દીધી.
હા, જોઈએ ચાર પાંચ દી કે સાઈડ ઉતર રહી હે કે વાહરા છે તાવના ને અટાણ ઉધરસના ને શરદીના.
હા, ઉપાધિ મુંજાવા જેવું ને તે કીધું.
હમ તો મુંજાતી નહીં હો.
હા, હું તો હું થાકે રહી. હા, કાલે આને રહી કા બિચારી ઈ થાકે રહી.
હે માયા, તું થાકી રહી?
ઈ મોટરસાયકલમાં નહોતું હક થતું એની
હા, એ કઈ ઘા હમો થઈ ગયું.
બુલેટ ને બે બિનભાઈ ની બુલેટ ને બહુ
તાર તો પાંચ છ શીરું ખાઈ ગયું.
એમાં છતાં માખીઓ આપણે તો હા બહુ વધી ગયું
માખ્યું તો હોય, ખેડૂ માણસ ઘેર તો માખ્યું હોય.
હોય તો ખરી, પણ હવે એટલું
હા હોય, ઢોર ઢાખર હોય એને માખ્યું હોય જ.
હમ
હો, કાં થયું? દાઢમાં ડગી
યાર કામ કે સેન્સિટિવિટી.
સેન્સિટિવિટી સેન્સિટિવિટી
હા, પરફેક્ટ.
ખાઈ ગઈ ને?
હમ હમ હાલો જેકા
હા, તો તો નહીં જાય.
બાબા હું શું કરજે હો. તો કે કે નો.
માથો ડૂમ લાગે.
હા,
એ વાતાવરણ ગંધારું, બીજું કઈ નહીં. એટલે કા ફીવર ટાઈપનું વાયરસ.
બધાના આપણે ત્યાં હે ને કે ઓલી માયાન પાસે મોઈ મો રાખે કુવામાં એ વાયરસ લાગુ પડે.
હમ
છોકરાનો ઓછો લાગુ પડે, પણ એટલે ત્રણ ચાર દી થયા થોડોક તા ફેર પડે ને તો પાડી નહીં લાગ્યો લાગે છે રાયડું નાખે હતી
હમ નાખે છે
વાયરસ લાગુ પડ્યો એ
એણે સાહ પીવી લાગે.
જાય તો પીએ લીધી દો દોવા ભીહની
ઓહો, ઉતામળ છે કઈ.
ભીહની ઉતાવળ ને દોરાવો દોવાની એટલી ભાડીની ઉતાવળ છે.
એ હે ને તું હોવાતો ને તાણી બોલ.
એ પણ હું ઢુકડો હે ને એટલે મજા નથી આવતી,
હમ બસ બસ બસ.
એટલે જ હું સેટો પાકી ગયો.
ભેંસુની જાત એવી થાય. હું
હં
હું અટાણે હું ઈ દવાઈ જઈને તો હજે ત્યાં થોડા કપડા ધોવાના બાકી છે
બરાબર.
ને પછી થોડી ખીચડી ખીચડી તો માં બનાવતા હે ને નાખી ને.
નાખી નાખી મેં.
હા, ઓલી ની ફોરો ફોરો ખોરાક હોય તો સારું ઈ.
હમ
ને ઓલી કરતી રમીલા મકાઈ ની મકાઈ ની ભારી લઈને આવે.
બસ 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 બસ.
બસ બસ ના ભૂલાઈ ગયું ભીંસનું કેવું.
હા લે, આ તો શક્કર લાગે.